તો આ તરફ કચ્છ નખત્રાણામાં પણ ભારે વરસાદ છે. આજ સવારથી જ વરસી રહ્યો છે ભારે વરસાદ. નખત્રાણાની મુખ્ય બજાર નદીમાં ફેરવાઈ છે. વથાણ અને ચોક આરામગૃહ પાસે પાણી ફરી વળ્યા છે. નખત્રાણા લખપત હાઈવે પણ પાણીમાં ગરકાવ થયો છે. અત્ર તત્ર સર્વત્ર પાણી જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી. પાણીમાં કાર અને બસ સહિતના વાહનો ફસાયા છે. આ દ્રશ્યો નખત્રાણામાં છે, હાઈવેના છે. જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો અમે ટીવી સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ નખત્રાણાના, કે જ્યાં હાઈવે ઉપર જાણે નદી વહી રહી છે. અલ્પેશ ગોસ્વામી મારા સંવાદદાતા જોડાઈ ગયા છે. જે અલ્પેશ, નખત્રાણામાં અવિરત વરસાદને કારણે જાણે હાઈવે ઉપર નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો, હાલ કેવી પરિસ્થિતિ છે, કેવો વરસાદ?
ચોક્કસથી એના જો વાત કરવામાં આવે તો કચ્છમાં ગઈકાલ રાતથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતે સતત વરસાદ પડ્યો છે, નખત્રાણામાં લગભગ 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે રસ્તાઓ છે તે બેટમાં ફેરવાયા છે. બસ સ્ટેશન પાસે ગોઠણસમાં પાણી ભરાયા છે, જેના કારણે અનેક વાહનો ફસાયા હોવાનું સામે આવ્યું છે. સવારથી જ જે રીતે દ્રશ્યો સામે આવ્યા છે તે પ્રમાણે કાર અને બસ પણ ત્યાં ફસાઈ હતી અને લોકોએ ધક્કા મારીને આ તમામ વાહનો ફસાયેલા છે તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. લગભગ 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે નખત્રાણાના અનેક રસ્તાઓ છે તે હાલ બેટમાં ફેરવાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી, હાલ કેવી પરિસ્થિતિ છે, ત્યાં કેવો વરસાદ છે, પ્રશાસન દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
ચોક્કસથી પ્રશાસન દ્વારા કોઈપણ જાતની હાલ વ્યવસ્થા કરવામાં આવી નથી અને બસ સ્ટેશન વિસ્તાર છે ત્યાંથી પાણીનું મુખ્ય વહેણ છે તે પસાર થાય છે, એટલે દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ અહીંયા પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે. અને જે દ્રશ્યો જોઈ શકાય છે તે બસ સ્ટેશન વિસ્તાર અને મુખ્ય બજારના છે અને જ્યાં આ પ્રકારે સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળતી હોય છે. પરંતુ હાલ જે રીતે 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ આ પ્રકારે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.